પૂરા થાય. આવી રે રીતે પેલા રે મંગળ પૂરા, પેલા રે મંગળ પૂરા, પેલા રે મંગળ પૂરા થાય.
હાલ પહેલા મંગલની અંદર સગુણાબેનને અજમલ દાદાએ ભૂમિનો દાન દીધું હતું. જે કઈ દાન આવે છે એ ભૂમિના દાન તરીકે સ્વીકારવામાં આવે છે મારા વાલા. તો 501 રૂપિયા ચેતનાબેન અરવિંદભાઈ શાહ એમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. મારા વાલા, અલખ ધણી ઉપર, મારા નામ ઉપર ભરોસો હશે ને, એક રૂપિયો વાપરો, દી ઉગતાની સાથે મારો રામ 101 ગણા કરી પાછા આપે છે હો મારા વાલા. કારણ કે આ કળિયુગનો માનવ પણ કોઈનો લૂણી રહ્યો નથી. તો આનો ત્રિલકનો નાથ છે.